જૂનાગઢના ભાજપના નેતાઓના વિવાદિત નિવેદનથી કોંગ્રેસમાં નારાજગી. જૂનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં પ્રમુખ મનોજ જોશી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય દ્વારા કરાયો વાણી વિલાસ, જેમાં બેફામ વાણી વિલાસ એક દુઃખદ બાબત છે. ભાજપના નેતાઓ ભાન ભૂલ્યા છે.
છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે લોકસભાની ચૂંટણી જાહેર થયા પછી રૂપાલા સાહેબે જે ભૂલ કરી બોલવામાં, એક ચોક્કસ સમાજને ટાર્ગેટ કર્યો. હજુ એ મુદ્દો સમ્યો નથી ત્યાં સળગતામાં ઘી હોમવાનું કામ ગઈકાલે જ જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ભાઈ શ્રી કિરીટભાઈએ કર્યું. આ ઘટનાને હું એક પાર્ટીના પ્રતિનિધિ તરીકે નહીં પણ આમ નાગરિક તરીકે પણ હું સખત શબ્દોમાં વખોડું છું. આજે જે રાજા મહારાજા ઉપર ટિપ્પણી કરી એટલે માત્ર ક્ષત્રિય સમાજ પૂરતું સીમિત નથી. રાજા શાસનમાં તો પેશવા બ્રાહ્મણો પણ હતા, કારડિયા રાજપૂત સમાજ પણ હતો, ખાટ રાજપૂત સમાજ હતા, પાટીદારોના પણ રજવાડા હતા. એટલે આ સમુર્ગા સમાજ ઉપર કે જે આ દેશ પર શાસન કર્યું છે એ તમામ સમાજોને ટાર્ગેટ કરીને બોલાયેલું છે, જેને હું સખત શબ્દોમાં વખોડું છું. આજે ક્ષત્રિય સમાજે આ દેશના સાર્વભૌમત્વ ટકાવી રાખવા માટે માથા વધારી દીધા છે. એ દેશ ઉપર ક્ષત્રિય સમાજ અને જે જે રાજા મહારાજાઓ શાસન કર્યું એનું આજીવન આપણા માથે ઋણ છે. તમે એના વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ એની અસ્મિતા હનન થાય એવું નિવેદન તો ક્યારેય ના કરવું જોઈએ.
ખાસ કરીને ભૂપત ભાયાણીએ પણ રાહુલ ગાંધી વિશે જે ટિપ્પણી કરી.
આજે જાહેર જીવનનો કોઈ પણ પાર્ટીના માણસ હોય એ સન્માનને પાત્ર છે. કોઈ પણ વ્યક્તિ જાહેર જીવનનો માણસ હોય એનું પેલું એનો ગુણ હોવો જોઈએ વાણી સંયમ. આજે ભૂપતભાઈએ એના કયા વાતાવરણમાંથી એનું ઘડતર થયું છે, કેવા સંસ્કારો એને વારસામાં મળ્યા છે એ ઉજાગર કરી દીધું. તમે તમારા, હું તો અતિશયોક્તિ લાગશે પણ તમારા કુળનો પરિચય આપી દીધો આવું બોલીને. ખરેખર જાહેર જીવનના માણસે વાણી ઉપર સંયમ રાખવો જોઈએ. મારી ભૂપતભાઈને મારાથી તો મોટા વડીલ છે, મારી સલાહ છે કે તમે જાહેર જીવનમાં તમારે ટકી રહેવું હોય તો તમારામાં પહેલો ગુણ હોવો જોઈએ કે તમે વાણી ઉપર સંયમ રાખો.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.